ગૌમાતાની હત્યા કે ગૌમાતાની તસ્કરી કરનારને અમે ઉલટા લટકાવીને સીધા કરી દઈશું. આ વાત ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને દેશના ગૃહમંત્રી અમિત બાબાની છે. શબ્દો ઉપર નજર કરું તો આપણને લાગે કે ના, વાત મુદ્દાની છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની વાસ્તવિકતા ઉપર નજર કરું તો પચીસ વર્ષના ઇતિહાસમાં આપણે જવું પડે કે ભારતીય જનતા પાર્ટી માટે ગાય એ મત માગવા માટેનું એક સાધન બનાવ્યું હતું અને હિન્દુ ધર્મની મોટી સંખ્યાને અભિભૂત કરી અને મતો બટોર્યા. ગુજરાતની અંદર છેલ્લા પચીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીએ ગાયના અસ્તિત્વ ઉપર સવાલો ખડા કર્યા અને ક્રૂર અને નિષ્ઠુર વ્યવહાર કર્યો છે. આપણને સૌને યાદ છે કે ગૌમાતા માટે ભારતીય જનતા પાર્ટીએ વાતો કેવી કરી હતી અને વ્યવહાર કેવો કરી રહી છે. ગુજરાતની અંદર ચૌદસો જેટલી ગૌશાળાઓ છે. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાને મારો સીધો સવાલ છે કે તમે એક પણ ગૌશાળામાં જઈ અને ગૌશાળાની અંદર ગૌમાતાની હાલત અને ગૌશાળાના સંચાલકોની હાલત શું છે અને કઈ રીતે દયનીય પરિસ્થિતિમાંથી વહીવટ થઈ રહ્યો છે એની આપણે ચિંતા કરવા માટે ક્યારેય પદાર્પણ પગ મૂક્યા ખરા ત્યાં? નંબર બે, ગુજરાતના મુખ્યમંત્રીના નામે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના પાંચસો પાંચસો કરોડ રૂપિયા દર વર્ષે પ્રાવધાન કરીને પચાસ કરોડ રૂપિયા પણ ફાળવતી નથી અને ગૌમાતાને ભૂખી રાખે છે. આ વાસ્તવિકતાનો દર્શન કે આ રીતે સરકારમાં ડૂક્યું કર્યું ખરું કે મારી ગૌમાતા માટે, આ રાજ્યની દેશની ગૌ ગૌમાતા માટે મારી સરકાર, ભાજપાની સરકાર કેટલી ચિંતિત છે? નંબર ત્રણ, ગુજરાતની અંદર ગૌસેવા વિકાસ બોર્ડના નામને એક સંસ્થા ચાલતી હતી, એક બોર્ડ ચાલતું હતું. આ બોર્ડમાં અગિયાર એવી સેવાઓ હતી, એ તમામે તમામ સેવા આ ભારતીય જનતા પાર્ટીની સરકારે બંધ કરી દીધી. એના માટે પણ ભારતીય જનતા પાર્ટીએ ગાય માતા સાથે શું ઉચિત વ્યવહાર કરી લીધો? એની ચિંતા ક્યારેય કરી ખરી? નંબર ચાર, તેતાલીસ લાખ હેક્ટર જમીન આ રાજ્યની અંદર ગૌચરની હતી. આજે કેટલી છે? સાડા આઠ લાખ હેક્ટર માત્ર. આ સિવાય ત્રેવીસો ગામ જે એવા છે કે જ્યાં એક મીટર પણ જગ્યા ગૌચરની બચી નથી. આ ગૌચરની જગ્યા એ ગૌમાતા માટે આશરો અને ખોરાક હતી. આ આશરો અને ખોરાક છીનવી લેવા માટે આ કયા પ્રકારના ભારતીય જનતા પાર્ટીના આખલાઓ અને એના દોસ્ત હતા એના ઉપર પણ ભારતીય જનતા પાર્ટીએ વિચારે સમગ્ર દેશ અને રાજ્ય તો જાણી ચૂક્યું છે. પાંચમી બાબત, બસો કરોડ રૂપિયાનો ફંડ ફાળો ભેગો કર્યો. કોની પાસેથી? જે ગાયની કતલ કરી અને માંસનો ધંધો કરે છે એવા લોકો પાસેથી. અને એ લોકો પાસેથી ધંધો કરવો એટલે સામાન્ય સમજ તો એવી થઈ ગઈ કે સીધી રીતે ગાય કાપતા નથી, પણ આડકતરી રીતે ગાય કાપીને એના ફંડ લઈ અને ચૂંટણીઓ લડવી અને જીતવી અને સત્તા મેળવવી. આ ગંભીર વિષય ભારતીય જનતા પાર્ટીને જવાબ આપવા માટે પ્રેરિત કરે છે.
છઠ્ઠી પાંચમી બાબત, બે હજાર ત્રેવીસની અંદર જીવતા પશુઓને એક્સપોર્ટ કરવાનો મોદી સરકારે કાયદો બનાવી નાખ્યો. આપણને કોઈને ખબર ન રહી. આ દેશના સાધુ સંતો, મહંતો, પીઠાધીશ્વરો, વ્યાસપીઠ ઉપર મોટી મોટી વાતો બોલનારા લોકો પણ મૌન થઈ ગયા. કોઈ શબ્દનો પ્રયોગ કર્યો કે આ ગાય માતાને વેચી અને વિદેશમાં મોકલી અને આપણે ધંધો કરવાનો? આ સરકાર કઈ ટાઈપની? માંસનો તો ધંધો કરવા દીધો, પણ ગાય માતાઓને વેચી વેચીને ધંધો કરશે? એના માટે સીધો અર્થ એ થાય કે તમે દેશમાં ગાય કાપો અને વિદેશમાં મોકલી ન્યાય કપાવો. આવા વેપારીઓને ઊભા કરીને ભારતીય જનતા પાર્ટી શું સિદ્ધ કર્યું? હિન્દુઓના ઠેકેદારો તરીકેની વાત પબ્લિક વચ્ચે કરવાની, મત મેળવવા માટે કરવાની, એને ઉગ્ર બનાવવાના, અને હિન્દુઓનો મોટો સમૂહ તમને મત આપી જાય. ગાય માતા સાથે શું વ્યવહાર કર્યો? ક્રૂર અને નિષ્ઠુર. આ પરિણામ છે. એનાથી આગળ વાત કરું કે આપણે એવું બોલી ગયા કે ગાયની હત્યા અને તસ્કરી કરનારને અમે ઉલટા લટકાવી અને સીધા કરી દઈશું. ગુજરાતના પચીસ વર્ષ અને દેશના દસ વર્ષ, એક દાખલો બતાવો, અથવા તો તમારી પાસે નંબર ઓફ યાદી હોય, કેટલાને તમે ઉલટા લટકાવી દીધા અને કેટલાને સીધા કરી નાખ્યા હોય, એની યાદી ભારતીય જનતા પાર્ટી જાહેર કરે. પબ્લિકને ખબર પડે કે ગાયના ઠેકેદારો તરીકે ગાય માટેની કેટલીક ઉચિત વ્યવહાર તમે લોકો કર્યો છે. વાસ્તવિકતા એ છે, ગાય આજે અસ્તિત્વ માટે લડી રહી છે, ગાય પોતાના પોષણ માટે લડી રહી છે, ગાય પોતાના જીવન માટે, એના બચ્ચાઓ માટે લડી રહી છે, ગાય પોતાના આશરા માટે લડી રહી છે. અને ગૌમાતા માટે આ દેશની અંદર ચાર મઠ પૈકીનું એક મઠ જ્યોતિમઠ, એના શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી કહે છે કે ભારતની સરકાર, ભાજપાની સરકાર ગાય માટે ખૂબ મોટી વાતો કરી અને અમારી ચેલેન્જને સ્વીકારે, ગાયને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરે અને એ રાષ્ટ્રમાતા જાહેર કરશે તો આ તમામ પ્રશ્નોના સવાલના જવાબ એમાં પડેલા છે. કોઈને તસ્કરી કરી શકે, ન કોઈ હત્યા કરી શકે, ન ગાય સાથે કોઈ અનુચિત વ્યવહાર કરી શકે. ગાયના પોષણની ચિંતા ન રહે, ગાયના આહારની ચિંતા ન રહે, ગાયના આશ્રયની ચિંતા ન રહે. ગાય માટે પૂજ્ય ભાવ જોવાની માનસિકતા હિન્દુ કલ્ચરમાં પડી છે, એ જાગશે અને વધુને વધુ ગાય માતા પ્રત્યે લોકોનો ભાવપ્રેમ ઊભો થશે. પરંતુ ભારતીય જનતા પાર્ટી માટે ગાય એ મત આપવા માટેનું સાધન છે અને દેશને માટે એ દૂધ આપે છે. ક્રૂર કરુણતાભરી વાત છે, પરંતુ રાજસત્તાએ ગાય માતાની જે દશા કરી છે એ દશા કરનારા લોકો ઉલટાનું ગાજવાર છે અને જાહેર મંચ ઉપરથી બોલે છે, ગાયની હત્યા કરનાર કે તસ્કરી કરનારને અમે ઉલટા લટકાવી દઈશું. આથી મોટી કરુણતા સત્તા પક્ષની અને આગેવાનોની અને આપણા દેશ માટે બીજી કઈ હોઈ શકે?